પાટણ જિલ્લાના રાધનપુર પોલીસે લૂંટેરી દુલ્હનનો કર્યો પર્દાફાશ. વાત કરીએ તો પાંચ ડિસેમ્બરના બાબુભાઈ ભગવાનભાઈ ભરવાડ દ્વારા રાધનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવે છે. લગ્ન કરવાની લાલચમાં દસ લાખ રોકડા તેમજ ઘરેણાં લૂંટેરી દુલ્હન લઈ ફરાર થઈ ગઈ તેવી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારબાદ રાધનપુર પોલીસે અલગ અલગ ટીમો બનાવી પાંચ આરોપીઓની ધરપકડ કરી. એક લૂંટેરી દુલ્હન ઈલાબેન ઉર્ફે હિરલબેન, બીજું ભરવાડ જીવણભાઈ ગોવિંદભાઈ રહે જલિયા, જિલ્લો બોટાદ, ત્રીજું ભરવાડ કનુભાઈ ઉર્ફે મનુભાઈ લઘરાભાઈ રહે વડોદરા, ચોથું ભરવાડ ગોવિંદભાઈ કાળાભાઈ રહે બોટાદ, પાંચમા લાલાભાઈ જીવાભાઈ હજુભાઈ ભરવાડ. પકડવાના બાકી બે આરોપીઓ, એક લક્ષ્મીબેન જીવણભાઈ ભરવાડ, બીજું મીરાભાઈ જીવણભાઈ ભરવાડ રહે બોટાદ. લગ્ન કરાના પૈસા લઈ છેતરપિંડી કરનાર ટોળકીને રાધનપુર પોલીસે ઝડપી બે લાખ સત્યાવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરેલ. રાધનપુર પોલીસે વડોદરા, રાજકોટ તથા બોટાદ ખાતેથી પાંચ આરોપીઓને ઝડપી રાધનપુર પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. લૂંટેરી દુલ્હન બળજબરીથી અને બળાત્કારમાં ફસાવી લેવાની ધમકી આપી રૂપિયા પડાવતી હતી. લૂંટેરી દુલ્હન ઈલાબેન ઉર્ફે હિરલ પરમાર સામે રાજકોટ શહેર અને બગદાણામાં બે કેસ નોંધાયા છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS sixteen GUJARATI.
તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબુભાઈ ભગવાનભાઈએ ભરવાડે એક ફરિયાદ આપેલી, જેમાં તેઓની ફરિયાદ પ્રમાણે આ આરોપીએ ગુનાહિત કાવતરું રચીને એમને વિશ્વાસમાં લઈને લગ્ન કરવાના બહાને રૂપિયા દસ લાખ અને ઘરેણાં લઈને અ, ફરાર થઈ ગયેલાની હકીકત અમોને જણાવેલ, જેના આધારે રાધનપુર પોલીસ સ્ટેશનમાં બારસો પાંચ ઓબ્લિક બે હજાર પચીસના નંબરથી ઓફેન્સ રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને respected border range I G Chirag Kordia સાહેબ, રિસ્પેક્ટેડ એસપી સાહેબની સૂચના મુજબ અ, રાધનપુર પોલીસ અ, સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર કે પટેલની આગેવાની હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને આ અલગ અલગ ટીમોએ આ ગુનાને શોધવા માટે પ્રયત્નો કર્યા હતા. છેવટે અ, પકડાયેલા આરોપીની વાત કરીએ તો કુલ અ, પાંચ આરોપીને અમે અટક કર્યા છે, જેમાં અ, જે લૂંટેરી દુલ્હન તરીકે જેની ભૂમિકા બહાર આવી હતી ઈલાબેન ઉર્ફે હિરલ હિરલબેન એનું નામ છે. આરોપી નંબર બે છે જીવણભાઈ ગોવિંદભાઈ ભરવાડ, રહેવાસી જરિયા, જિલ્લો બોટાદ. આરોપી નંબર ત્રણ છે કનુ ઉર્ફે મનુભાઈ લગરાભાઈ ભરવાડ, રહેવાસી વડોદરા. આરોપી નંબર ચાર ગોવિંદભાઈ કાળાભાઈ ભરવાડ, રહેવાસી બોટાદ અને આરોપી નંબર પાંચ લાલાભાઈ જીવાભાઈ હજુભાઈ ભરવાડ. તો આ ગુનામાં કાવતરું ઘડીને એક લૂંટેરી દુલ્હનના રૂપે અ, જે ખંડણી ઉઘરાવવાનું પ્લસ ખોટા બળાત્કારના કેસમાં ફસાઈ દેવાનું જે આ એમઓ સાથે આ ટોળકી કામ કરી રહી હતી, તો આ ટોળકીને પકડવામાં રાધનપુર પોલીસને સફળતા મળી છે. આ પાંચ આરોપી સિવાય હાલ તપાસમાં બીજા બે આરોપીના નામ ખુલેલા છે. અ, જેમની વાત કરું તો લક્ષ્મીબેન જીવણભાઈ ભરવાડ અને મેરાભાઈ જીવણભાઈ ભરવાડ, અ, બંને રહેવાસી બોટાદ, જેને અત્યારે હાલમાં પકડવાના બાકી છે.
હાલ સાહેબ, આરોપીને કેટલી ડિટેક્ટ કરવામાં આવી છે?
હાલ ટોટલ પાંચ આરોપીને આપણે અટક કર્યા છે અને બે આરોપી પકડવાના બાકી છે.
આમની પાસે સાહેબ કેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે?
ટોટલ મુદ્દામાલની વાત કરીએ તો હાલ રાધનપુર પોલીસે બે લાખ સત્યાવીસ હજારનો મુદ્દામાલ રિકવર કર્યો છે.
અને આમની સાહેબ કોઈ ગુનો, કોઈ ગુના ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય કોઈ છે?
જે આ ટોળકી છે, જેમાં મુખ્યત્વે જે લૂંટેરી દુલ્હન મુખ્યત્વે છે અને આ લોકો બળજબરીથી પૈસા કઢાવી બળાત્કારના ખોટા કેસમાં ફસાઈ દેવાની હેમો ધરાવે છે. અગાઉ ગુનાની વાત કરીએ તો રાજકોટ શહેરમાં અને બગદાણા એટલે કે ભાવનગર પોલીસ સ્ટેશન ખાતે પણ આ સેમ લૂંટેરી દુલ્હન વિરુદ્ધ બે ઓફેન્સ રજીસ્ટર થયેલા છે.